હવે તો અમે વિધાનસભામાં ધ્રોબો અમારો ધ્રોબો. ઓ હવે CR પાટીલને કહેજે બિસ્તરા પોટલા ભરવા માંડ. તું દારૂ વેચતો હતો અને અમારે નામ દેતો હતો કે ગોપાલે દારૂ મુકાવ્યો એમ. ગૃહમંત્રી, તારી બેગ તૈયાર કરી લેજે, મારો ભાઈ આવે વિધાનસભામાં. ઓ ખેડૂતનો દીકરો છે, ખેડૂતનો દીકરો gopal italia. આ છે જનતાનો અવાજ. આ અમારો ગોપાલભાઈ મારો ભાઈ છે ભાઈ. 20 વર્ષ સુધી gopal italia હતા અમારો ધારાસભ્ય રહે. 20 વર્ષ ગેરંટી આપીશ. બોલવાની કઈ ખબર નથી રહી હવે કે અમે શું બોલવા રહી રહ્યા છીએ, કેમ કે અમારો આનંદ જ એવો છે કે 10 વર્ષથી અમે સંઘર્ષ કરતા હતા.
visavadar પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત થતાં તેમના કાર્યકર્તાઓ અને તેમના જે ભેગા છે 3 મહિનાથી સતત તેઓ જે છે તેમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
હું એના ભેગો જ હતો 3 મહિના.
શું કહેશો?
અમારે ગોપાલભાઈ અમને અત્યારે એમ આનંદ જ એવડો છે, ખુશીનો માહોલ જ એવડો છે કે અમે અત્યારે શું બોલી, અમને બોલવાની કંઈ ખબર નથી રહી હવે કે અમે શું બોલવા રહી રહ્યા છીએ, કેમ કે અમારો આનંદ જ એવો છે કે 10 વર્ષથી અમે સંઘર્ષ કરતા હતા. જે CR Patil એમ બોલ્યો તો આપણે સુરતની અમારા કોર્પોરેટરો ચૂંટાણા 27 ત્યારે કે એવું બોલ્યો હતો કે સોનાની થાળીમાં ખીલો ખોલી દો. હવે તો અમે વિધાનસભામાં ધ્રોબો અમારો ધ્રોબો. ઓ હવે CR પાટીલને કહેજે બિસ્તરા પોટલા ભરવા માંડ. અને Harsh Sanghavi ગૃહમંત્રી, તારી બેગ તૈયાર કરી લેજે, મારો ભાઈ આવે વિધાનસભામાં. ઓ ખેડૂતનો દીકરો છે, ખેડૂતનો દીકરો gopal italia. ક્યાં ગઈ તારી સરકાર? ક્યાં તારા પૈસાનો પાવર? ક્યાં? તું દારૂ વેચતો હતો અને અમારે નામ દેતો હતો કે ગોપાલે દારૂ મુકાવ્યો એમ. અને 2 લાખ રૂપિયા 1 મિનિટના વિડીયો બનાવવાનો તું દેતો હતો કે ગોપાલ વિરોધ વિડીયો બનાવો. આ છે જનતાનો અવાજ. આ અમારો ગોપાલભાઈ મારો ભાઈ છે ભાઈ.
3 મહિનાથી તમે એની સાથે હતા, ખૂબ જ અહીંયા મહેનત કરી હતી અને હવે જીત થઈ છે, તમને કેવું લાગી રહ્યું?
આ સાથે મને તો મારો વિશ્વાસ છે કે મારો ભાઈ કામ કરશે. ગોપાલભાઈ બહુ કામ કરવાના visavadar ની અંદર. અને અમે ખાતરી આપી છે કે 20 વર્ષ સુધી gopal italia હતા અમારો ધારાસભ્ય રહે. 20 વર્ષ ગેરંટી આપીશ, એવા કામ કરવાના છે અમારે. તો કદાચ આપણે આવવું હોય ને મેદાનમાં 2027માં તો પણ આવી જાય, ખુલ્લી ઓફર છે.
શું લાગે છે, ભાજપે કહ્યું હતું કે દુકાનો બંધ થઈ જશે?
એની દુકાનો બંધ, ભ્રષ્ટાચાર બધું બંધ, હવે બધું બંધ, એનું બધું બંધ.
આખરે હવે તેમની જ્યારે જીત થઈ છે ત્યારે તેમણે કહ્યું છે કે આ જીત જે છે એ ઐતિહાસિક જીત છે અને અનેરો ઉત્સાહ તેમનામાં જોવા મળી રહ્યો છે.